નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ રોટરી ક્લબની. રોટરી ક્લબ તેમજ ઇનરવ્હીલ ક્લબના સહયોગથી રોટરેક્ટ ક્લબ દ્વારા કન્યાદાન પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રી મહોત્સવને લઈને રમઝટ બે હજાર ત્રેવીસ ભવ્ય ગરબાનું આયોજન થયું. મહેમદાવાદ ખાત્રજ ચોકડી રોડ ઉપર આવેલ કન્યાદાન પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રી મહોત્સવને લઈને જે રોટરી ક્લબ દ્વારા સતત તેર વર્ષથી આયોજન કરવામાં આવતું હતું તે આ ચૌદ વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ વર્ષે રોટરી ક્લબ તેમજ ઇનરવ્હીલ ક્લબના સહયોગથી જેમાં ત્રીસ વર્ષથી નીચેના યુવાનો જોડાયા છે, તેઓના હોસલા તેમજ ઉત્સાહને પ્રોત્સાહન પ્રોત્સાહન આપતા રોટરી ક્લબના યુવાનોની યુવા પેઢી દ્વારા રમઝટ બે હજાર ત્રેવીસ ભવ્ય ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મહેમદાવાદની અંદર સતત છેલ્લા તેર ચૌદ વર્ષથી આ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવે છે. તો આ વર્ષે કન્યાદાનની અંદર શહેરના આ ખેલૈયાઓ માટે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે, વિશેષ પ્રયોજન કરવામાં આવ્યું છે અને કંઈક ને કંઈક અવનવું આ લોકો કરતા આવે છે. એની અંદર ધાર્મિક પણ કાર્યો કરે છે, રોટરી દ્વારા સોશિયલ પણ કાર્યો કરવામાં આવે છે અને લોકહિતના પણ કાર્યો કરવામાં આવે છે. તો આ વર્ષે આ પવિત્ર આસો માસની નવરાત્રિની અંદર ખેલૈયાઓ માટે એક સુંદર આયોજન આ કન્યાદાન ખાતે કરવામાં આવ્યું છે. તો આપણી પાસે એના આયોજકો છે, સેક્રેટરી છે, એના ટોટલી જે આ મેનેજમેન્ટ કરનારા જે આખું ગ્રુપ છે, તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. સૌ પ્રથમ આપણો પરિચય.
મારું નામ હર્ષવર્ધન પારેખ છે. રોટરી ક્લબ ઓફ મહેમદાવાદના સેક્રેટરીના પદ ઉપર અત્યારે હું કાર્યભાર સંભાળી રહ્યો છું. અત્યારે અમે રમઝટ બે હજાર ત્રેવીસ મહેમદાવાદ ખાતે આપણા મહેમદાવાદની જે નગરજનો છે, જે માતા બહેનો છે, એ લોકોને બહાર ગાવા જવું પડી રહ્યું હતું કોરોના પછી. એ પછી અમે રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ દ્વારા એક ફર્સ્ટ ટાઈમ અમે કહેવાય કે રોટરી ક્લબ તરફથી આયોજન કરી રહ્યા છે, રોટરી ક્લબ ઓફ મહેમદાવાદના સહયોગથી તથા ઇનરવ્હીલ ક્લબ ઓફના સહયોગથી કરી રહ્યા છે. આજે અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે બીજા દિવસની વાત કરું તો ખૂબ જ એવો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અમને મહેમદાવાદ તરફથી, અને આવનારા દિવસોમાં પણ આવો જ અમને મહેમદાવાદ તરફથી સારો એવો રિસ્પોન્સ મળશે તેવી અમને આશા છે.
સમગ્ર ગુજરાતમાં નવરાત્રિને લઈને બજરંગ દળ છે, આ બીજા બધા મંડળો દ્વારા વિશેષ આયોજનો કરવામાં આવે છે, વિશેષ સૂચનો કરવામાં આવે છે, તો એ વિશે તમે શું કહેવા માંગો?
એ વિશે અમે એક ખૂબ જ સારું એવું આયોજન કરેલું છે, જેમ કે અમે જે પણ ખેલૈયાઓ છે એ લોકોના દરેકના ગવર્મેન્ટ આઈડી પ્રૂફ ચેક કરીને પછી જ અંદર એન્ટ્રી આપવામાં આવે છે.
સેફટી માટે શું પ્રયોજન?
સેફટી માટે અમે અત્યારે એક ગરબાની ગ્રાઉન્ડની અંદર જ મેડિકલ મેડિકલ સ્ટાફ ઇમરજન્સી માટે ઊભો કરેલો છે તથા મેડિકલ કીટ જે કહેવાય ઇમરજન્સી માટે, આજે હાર્ટ એટેકના બનાવ બની રહ્યા છે તેની માટે વિશેષ આયોજન કર્યું છે કે ચારથી પાંચ અમારો ડૉક્ટરનો સ્ટાફ છે જે અમારા અંદરથી અમને સહયોગ એવો કરી રહ્યા છે.
આપણે અંદર ખેલાડીઓને એન્ટ્રી કરવા માટે શું આયોજન રાખ્યું છે? મહિલાઓ માટે ફ્રી પાસ, આ તે કેવું શું આયોજન?
મહિલાઓ માટે, અમારા બહેનો માટે તદ્દન ફ્રી ઓફ કોસ્ટ અમે રાખેલું છે, કેમ કે આ અમે આયોજન કર્યું છે માતા અને બહેનો માટે કે જે તેઓ અહીંયા આગળ સારી રીતે ગરબા ગાઈ શકે અને સેફટી એમને ફીલ થાય કે આ ખૂબ જ સરસ આયોજન કરેલું છે, તેમાં એકદમ સેફ છે અને સારી રીતે એ ગરબા ગાઈ શકે છે.
અન્ય ખેલૈયાઓ માટે
અન્ય ખેલાઓ માટે નોમિનલ અમે પાસ રાખેલો છે, પાસ સિસ્ટમ રાખેલી છે, જે આજના સમય પ્રમાણે ખૂબ જ નહીવત કહેવાય એવા મામૂલી ખાલી પાસ માટે અમે અમાઉન્ટ રાખેલી છે.
આપણી પાસે અન્ય પણ એક આયોજક છે. શું હોદ્દો છે તમારો આ રોટરી ક્લબ?
હું રોટરી ક્લબ અમદાવાદમાં, મારું નામ વરુણ પટેલ, હું નવરાત્રીનો પ્રોજેક્ટ ચેરમેન છું.
આજે જે તમે આ સુંદર આયોજન કરી રહ્યા છો, બરાબર, અને આજે બીજા દિવસે બી સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ખેલૈયાઓ આવે છે, મહિલાઓ આવે છે, યુવકો આવે છે, નાની નાની દીકરીઓ પણ આજે ગરબાની અંદર ઝૂમી રહી છે, શું અનુભવી રહ્યા છો?
બહુ સારો અનુભવ થાય છે કે આટલા તેર વર્ષમાં પહેલી વાર ચૌદમું વર્ષ અમે રોટરી ક્લબ અમદાવાદ કરે છે. અત્યાર સુધી રોટરી ક્લબ અમદાવાદ કોઈનું ટીમ નથી. હવે જે ત્રીસ વર્ષથી નીચેના જે બાળકો છે, એટલે રોટરી ક્લબ અમદાવાદ, એ રોટરી ક્લબે હવે નવરાત્રી મહોત્સવ કરે છે. આ પહેલી વાર એવું બન્યું કે બીજા દિવસે આટલું બધું પબ્લિક ગરબા ગાવા આવી ગયું છે. અત્યારે તેર વર્ષમાં પહેલા બે દિવસમાં આટલું પબ્લિક થતું નહીં, પહેલી વાર આટલું બધું પબ્લિક આવ્યું છે કે અમને બી નથી ખબર કે આટલું બધું પબ્લિક થશે.
તો દેખી શકો દર્શક મિત્રો, આ છે કન્યાદાનની અંદર મહેમદાવાદમાં માત્ર ને માત્ર એક જગ્યા એવી છે જ્યાં સમગ્ર મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની ગ્રામ્ય પ્રજાની મહિલાઓને પણ આનો લાભ લેવો હોય એવું સુંદર આયોજન અહીંયા આગળ આ રોટેરિયન ક્લબ તરફથી કરવામાં આવ્યું છે. અને મજાની વાત છે રોટરી ક્લબ, કે મજાની વાત એ છે કે તેર વર્ષથી સતત આ લોકો કરતા આવ્યા છે, પણ આ વખતે પહેલી વાર આ લોકોને ચાન્સ આપ્યો છે કે યુવા લોકો બી કંઈક વિશેષ કરે એટલે ભવિષ્યની અંદર કંઈક મોટું આયોજન કરવાનું થાય તો તે લોકો કરી શકે, એટલે એના માટે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો?
અને પ્લસ આપણે નવરાત્રીમાં જે બી સારું પરફોર્મન્સ કરે છે એ કપલમાં બી અમે ગિફ્ટ આલીએ છીએ. પ્લસ નાના ખેલૈયા છે, નાના બાળકો છે, એમને બી ગિફ્ટો આલીએ છીએ. અમે ટોટલ એમને પાંચ ટોટલ પાંચ ગિફ્ટો આપીએ છીએ. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, ટોટલ પાંચ ગિફ્ટ આપીએ છીએ. એમાં જે બી સારું પરફોર્મન્સ કરે છે ટોટલ એ રીતે ગિફ્ટ આપીએ છીએ.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આ રીતના અને દ્રશ્યોમાં મેં તમને બતાવ્યું કે આજે બીજા દિવસે પણ સારો પ્રતિસાદ છે. ગરબાની અંદર મહિલાઓ, યુવકો, નાની નાની ઢીંગલીઓ છે, દીકરીઓ સૌ કોઈ જોડાયા છે. ખેલાડીઓ પણ મોજથી ગરબા ગાઈ રહ્યા છે. અહીંયા આગળ પાર્કિંગની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એના સિવાય પોલીસે પણ સારો સાથ સહકાર આપ્યો છે અને આ લોકોને એવું સુંદર આયોજન છે કે સતત નવ દસ દિવસ રોજ કંઈક ને કંઈક અલગ વિશેષ કાર્યક્રમ, કંઈક વિશેષ કલાકારો, વિશેષ મહેમાનો, વિશેષ વિભૂતિઓ, આ બધી સાથે સુંદર આયોજન સાથે સૌ પ્રથમ વાર આ પહેલ કરી રહ્યું છે, એટલે સૌ ગ્રામજનો તરફથી ગર્વ અનુભવી રહ્યા છે અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ પણ એ લોકોને તેઓના કામ બદલ ખરેખર આભાર વ્યક્ત કરી રહ્યો છે. તો આ રીતના બીજા દિવસે પણ આ લોકોની ટીમ દ્વારા એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એટલે આવનાર દિવસની અંદર પણ ખેલૈયાઓને, મહિલાઓને માટે વિશેષ આયોજન અને પ્રયોજન અને આવનાર સમયમાં પણ આવા ને આવા વિશેષ કાર્યક્રમો આ ક્લબ તરફથી, રોટરી તરફથી અને આ યુવક મંડળ તરફથી કરવામાં આવશે. News for India, Virang Mehta, Ahmedabad.